સાબરકાંઠાના હિંમતનગરમાં દુકાનમાં શોર્ટ સર્કિટથી આગ લાગી. ડોક્ટર નલિનકાંત ટાઉન હોલ પાસેની ઘટના, ફાયરની ટીમે કાબુ મેળવ્યો. હિંમતનગરમાં આજે લાભ પાંચમના દિવસે રવિવારે સવારે ડોક્ટર નલિનકાંત ગાંધી ટાઉન હોલ ખાતે આવેલી એક દુકાનમાં શોર્ટ સર્કિટના કારણે અચાનક આગ લાગી હતી. આગ આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ઘટનાની જાણ થતાં સ્થાનિકોએ તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયરની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ બુઝાવવાની કામગીરી શરૂ કરી હતી. પ્રાથમિક માહિતી અનુસાર આગ લાગવાની બહારના ભાગમાં આગ લાગી હતી અને ધીમે ધીમે દુકાનની અંદરના ભાગમાં પ્રસરવા લાગી હતી. આ દુકાનમાં ટાયરની હોવાથી આગે વધુ ફેલાવાનો ભય હતો. જોકે ફાયરની ટીમે પાણીનો મારો ચલાવી આગને વધુ ફેલાતી અટકાવી હતી. આગ બુઝાવવા માટે ફાયરની ટીમે જે બોક્સમાં આગ લાગી હતી તેને તોડી નાખ્યું હતું અને સતત પાણીનો છંટકાવ કર્યો હતો. આગના કારણે ભારે ધુમાડા નીકળતા આસપાસની દુકાનોના માલિકો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. Reporter Hamid Mansuri, B N news Gujarati, Sabarkantha.